નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને એ જણાવવાનો છું કે જો તમારે તમારું પીએફ ઉપાડવું હોય, તમારી નોકરી ચાલુ હોય અને ચાલુ નોકરીએ તમારે તમારું પીએફ ઉપાડવું હોય તો કઈ રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારું પીએફ એકાઉન્ટ એક્ટિવ કરવું પડે. એના માટે મેં જે વિડીયો બનાવેલો છે પીએફ એકાઉન્ટ એક્ટિવ કરવા માટે, એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. જો તમે પીએફ એકાઉન્ટ એક્ટિવ ના કર્યું હોય તો તમારે સૌથી પહેલાં તો તમારું પીએફ એકાઉન્ટ એક્ટિવ કરી લેવાનું છે અને પછી તમારે એમાં બેંકની કેવાયસી કરી લેવાની છે. જો તમને ના ખબર હોય કે બેંકની કેવાયસી કઈ રીતે કરવી, તો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, તો એ વિડીયો તમે જોઈ લેજો. હવે પછી જો તમારે તમારું પીએફ ઉપાડવું હોય, તમારું પીએફ એકાઉન્ટ એક્ટિવ થઈ ગયું હોય અને બેંકની કેવાયસી થઈ ગઈ હોય, એના પછી તમારે કોઈપણ બ્રાઉઝર ઓપન કરી ઈપીએફઓ કરીને સર્ચ કરી અને પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું તમે વેબસાઇટ ઉપર ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. હવે તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું તમે ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. એટલે હવે આ જે એલર્ટ આવે એ તમારે આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને તમારે એલર્ટ બેક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં તમારો યુએએન નંબર તમારી પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી દેવાનો અને પછી તમારે નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. જેવી આપણે આ બધી માહિતી એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એટલે કંઈક આ રીતે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. તો તમારે ઓટીપી એન્ટર કરી અને નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી દેવાનો અને પછી તમારે સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. જેવું તમે આ બધી ડિટેલ એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરો એટલે તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો અને પછી તમારે એલર્ટ બેક કરી લેવાનું, ઓનલાઈન સર્વિસીસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો થશે. તો તમારે તમારી જે બેંકની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી દેવાનો. તો જેવો તમે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરો એના પછી તમારે વેરીફાઈ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે પછી તમને યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી જશે. તો તમારે યસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું તમે યસ ઉપર ક્લિક કરો એના પછી નીચેની તરફમાં આવી અને પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને PF advance form 31 select કરી લેવાનું અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસમાં જઈ અને તમારે જે કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની.
અને પછી તમારે નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરામાં જઈ અને પછી ઇલનેસવાળો ઓપ્શન તમારે સિલેક્ટ કરી લેવાનો અને પછી નીચેની તરફમાં તમારે તમારું જે પીએફ ઉપાડવું હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં એડ્રેસ એન્ટર કરી દેવાનું અને પછી નીચેની તરફમાં તમારે તમારી બેંકની પાસબુકનો ફોટો અપલોડ કરી દેવાનો અને પછી તમારે લોકોને નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવું તમે બોક્સ ઉપર ક્લિક કરો એના પછી તમને ગેટ આધાર ઓટીપી કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે, તો તમારે એ ઓટીપી એન્ટર કરી દેવાનો. તો હવે જેવા આપણે ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરીએ એટલે આપણા મોબાઈલ નંબર સાથે જે આધાર કાર્ડ લિંક હોય એ મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. ઓટીપી એન્ટર કરી અને validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. જેવું આપણે ક્લિક કરીએ એટલે આપણો ક્લેમ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી એક વીકની અંદર આપણા બેંક એકાઉન્ટમાં આપણું પીએફ જમા થઈ જશે. અને જેટલા પણ લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે અને આપણને સપોર્ટ કરી રહ્યા છે એ બધાને thank you very much.